સરકાર નહીં માને તો આત્મવિલોપન કરીશું. ઝાલોદ એરપોર્ટની જમીનના સર્વે સામે ખેડૂતોમાં રોષ. કહ્યું, જમીનના ભોગે પણ 1 ઇંચ જમીન નહીં આપીએ. રાજકોટ 9 ડિગ્રીએ ધ્રુજ્યું. વાદળો હટતા જ સૌરાષ્ટ્રમાં ફરી શીતલહેર. પારો સિંગલ ડિગ્રીમાં પહોંચતા શહેરીજનો ઠૂંઠવાયા. કાલથી 3 દિવસ માવઠાની આગાહી. કંડક્ટરે નશો ન કર્યાનો સિટી એન્જિનિયરનો દાવો. રાજકોટ સિટી બસનો કંડક્ટર પીધેલો હોય તેમ દરવાજે ટીંગાયો. પેસેન્જરને કહ્યું, કોઈને ટિકિટ નથી દેવી, આરએમસી વાળાના મમરા ભરી દેવા છે. 31st મનાવવા જતા ગુજરાતો ચેતી જજો. બનાસકાંઠા જિલ્લાની તમામ બોર્ડર પર પોલીસ સુરક્ષા વધારાઈ. બ્રેથ એનાલાઇઝરથી તપાસ કરાશે. બીઝેડના 6000 કરોડના કૌભાંડીના ખાતામાંથી માત્ર 1 કરોડ નીકળ્યા. ભૂપેન્દ્ર ઝાલાના ડ્રાઈવરના નામે 90 લાખના વ્યવહારો. આદિજાતિ વિદ્યાર્થીઓની ગ્રાન્ટના 75 લાખ પણ તફડાવ્યા. આજથી અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ. પહેલીવાર દુબઈ જેવો શો યોજાશે. નાના અને દોહિત્રીને ટ્રકે કચડી નાખ્યા. બપોર પછીથી ઠંડીનું જોર ઘટશે. રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી. સુરેન્દ્રનગરમાં મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ ઉજવાયો. ખોખરામાં બાબા સાહેબની નવી પ્રતિમાનું અનાવરણ. 2 દિવસથી ચાલતા ધરણા પૂર્ણ. પોલીસે બંને આરોપીનું સરઘસ કાઢ્યું. સિંહોએ ગાય નહીં ઘોડીનું મારણ કર્યું. સીસીટીવી. ખાંભા પંથકમાં સાવજોના ટોળાથી ફફડાટ. ઘોડીનો શિકાર કરી ઠંડીમાં મીજબાની મારી. ગોંડલ યાર્ડમાં ગોંડલિયા મરચાની 50,000 ભારીની આવક. યાર્ડ બહાર 4 કિલોમીટર વાહનની કતારો. માવઠાના માર વચ્ચે પોષણક્ષમ ભાવો ન મળવાની પણ ફરિયાદ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.